નખત્રાણાના શ્રીરવાપર ગણેશ યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય સૌપ્રથમ શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો. નખત્રાણા તાલુકાના રવાપર ગામે બે હજાર પચીસ શ્રી રવાપર ગણેશ યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય સૌપ્રથમ શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો અને શ્રી ગણેશ ચોથના દિવસે રવાપર ગામે શિવ મંદિર ચોકમાં શ્રી ગણેશજીની સવારના નવ કલાકે દીપ પ્રગટાવી પૂજન આરતી સરપંચ પરેશભાઈ રૂપાલાના હાથે કરવામાં આવી હતી. ત્યારબાદ મૂર્તિ સ્થાપન કરવામાં આવી હતી અને રવાપર ગામ આખો દિવસ પાંખી પાડી લોકોએ ગણેશ ઉત્સવ મનાવ્યો હતો અને મૂર્તિના દાતાર શ્રી રવાપર ગામના દેવાભાઈ કચરાભાઈ રબારી એના સૌ પરિવારજનો બન્યા હતા. અને રવાપર ગામે ગણેશ ચતુર્થીના નિમિત્તે રવાપર ગામમાં ત્રીજા દિવસે શિવ ભોલેનાથ ચોકથી રવાપર બસ સ્ટેશન તરફ શોભાયાત્રા નીકળી હતી. રવાપર ગામે ત્રિદિવસીય ગણેશ ચતુર્થીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને હર સાલ હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી આ પ્રોગ્રામ મનાવે છે. અને ગણેશ ચતુર્થીના રાત્રિના રવાપર ગામે શ્રી કમલેશભાઈ ભાટિયા, પ્રવીણદાનભાઈ ગઢવી રવાપરવાળા દ્વારા ભજન સંતવાણીનું રવાપર ગામે આયોજન કરવામાં આવ્યું હતું. અને ત્રીજા દિવસે શ્રી ગણેશજીની મૂર્તિનું વિસર્જન રવાપર ગામેનો ઐતિહાસિક તળાવ ખાતે લાખુભા માધુભા જાડેજાના હસ્તે આરતી કરી અને ત્યારબાદ ગણપતિ બાપાને વિદાયમાન આપ્યું હતું. અને રવાપરના ગ્રામજનોએ એવી પ્રાર્થના કરી હતી કે ગણપતિ બાપા તુમ અગલી સાલ જલ્દી આના એવા નારા લગાવ્યા હતા. અને આયોજક અશ્વિનભાઈ રૂપારેલ, પ્રમુખ કેતનભાઈ મનસુખભાઈ સોની, ઉપપ્રમુખ ધવલભાઈ ડી સોની, મંત્રી નિર્મલભાઈ રામભાઈ ગોહિલ, સહમંત્રી ધાર્મિકભાઈ રાઠોડ અને શ્રી સાર્વજનિક ગણેશ મિત્ર મંડળ દ્વારા સૌ પધારેલા પત્રકાર ભાઈઓ, દાતાશ્રીઓ અને તમામ સમાજના આગેવાનો, આ કાર્યક્રમમાં પધારેલા સૌ મહેમાનનો અશ્વિનભાઈ રૂપારેલે આભાર વ્યક્ત કર્યો હતો. નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ, જીઆરડી, હોમગાર્ડના જવાનોનો બંદોબસ્ત ગોઠવાયો હતો. અશ્વિનભાઈ રૂપારેલે જણાવ્યું હતું કે બે હજાર પચીસ ગણપતિ મહોત્સવ રવાપર ગામે ભાઈચારાથી અને એકતાથી સૌ ગ્રામજનો હિન્દુ મુસ્લિમ સાથે મળી અને હરસાલ ગણપતિ મહોત્સવ મનાવવામાં આવે એવી અશ્વિનભાઈ રૂપારેલે ગણપતિ બાપા પાસેથી પ્રાર્થના કરી હતી. Hasam Thudiya, daily crime news, Nakhatrana.
Shri Ravapar સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિના માર્ગદર્શન હેઠળ શ્રી રવાપર ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા રવાપર ખાતે ત્રિદિવસીય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. અને આ વખતનું જે આયોજન હતું એ રવાપર ગામના યુવાનો દ્વારા સુંદર મજાનું ત્રણ દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું. એના પહેલાં અગાઉ એકવીસ વર્ષ સુધી જે શ્રી રવાપર સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ હતી એના દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સારામાં સારા કાર્યક્રમો આયોજન કરવામાં આવતા હતા, જેની અંદર સાંસ્કૃતિક પ્રોગ્રામનું પણ સુંદર આયોજન થતું હતું. તમામ સમાજના યુવાનો, માતાઓ, બહેનો, ગામના વડીલો સૌ સાથે મળીને રવાપરની અંદર છેલ્લા એકવીસ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરતા હતા અને આ વખતે પણ આ વખતનું આયોજન હતું એ રવાપર ગામની યુવા ટીમ એમણે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ગામના વડીલોના માર્ગદર્શન હેઠળ એમણે ત્રિદિવસીય ગણેશ મહોત્સવ સમિતિનું આ કાર્યક્રમનું આયોજન કરીને મૂર્તિના દાતા શ્રી દેવાભાઈ કચરાભાઈ રબારી તથા મહાઆરતીના દાતા ચિરાગભાઈ પટેલ અને સમગ્ર આ વિસ્તારના જે દાતાઓ હતા, આ દાતાઓના સહયોગથી આ વિસ્તારની અંદર ખૂબ જ ધામધૂમપૂર્વક ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા ગણેશ બાપાના કાર્યક્રમનું આયોજન થાય છે. આ ત્રિદિવસીય કાર્યક્રમની અંદર આજનો કાર્યક્રમ સવિશેષ હતો. આજના કાર્યક્રમની અંદર વિસર્જન મૂર્તિના દાતા જે હતા એ લાખુબા માધુબા જાડેજા પરિવાર હતા અને આ ગણેશ મહોત્સવ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી કેતનભાઈ સોની તથા જીત રૂપારેલ તથા સૌરવભાઈ રૂપારેલ માર્ગદર્શક, ભાઈ શ્રી કિશન અનમ, વિનોદભાઈ અનમ, ભાઈ દિનેશભાઈ પૂર્વ પ્રમુખ શ્રી, વિનોદભાઈ સોની પૂર્વ પ્રમુખ શ્રી, આમ ગામના તમામ લોકો સાથે મળીને આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું હતું. સાથે સાથે વિસર્જન તળાવ ખાતે પ્રસાદીના દાતા શ્રીભાઈ પૂર્વ પ્રમુખ દિનેશભાઈ તથા વિનોદભાઈ અનમ, આપ સૌના સાથ અને સહકારથી કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું અને ખૂબ સારી રીતે વિસર્જન પણ થયું હતું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.